વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. Amreli શહેર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા Amreli senior citizen park centre point ખાતે ભગવાન વિષ્ણુના તમામ અવતારોનું મૂર્તિમંત કરતો ફ્લોટ બનાવવામાં આવ્યો છે, જેમાં ધર્મપ્રેમી જનતા વિશાળ સંખ્યામાં દર્શનનો લાભ લઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભગવાન વિષ્ણુના તમામ અવતારો જેમ કે મત્સ્ય ઉદ્યોગ, કૂર્મ, વારાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ તેમજ ભવિષ્યમાં થનાર કલ્કી અવતારનું પણ મૂર્તિમંત કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ભગવાન શ્રી કૃષ્ણના આ વર્ષે છવ્વીસમી ઓગસ્ટના રોજ પાંચ હજાર બસો એકાવનમો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે આ ઉત્સવને મનાવવા સમગ્ર ભારત વર્ષ સહિત સમગ્ર વિશ્વમાં ધર્મપ્રેમી જનતામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહ્યું છે, ત્યારે લોકો વધુમાં વધુ ધનધાન્ય પાકે અને લોકોમાં ખુશહાલી આવે તે માટે ઈશ્વર પાસે પ્રાર્થના કરી રહ્યા છે. આવનારા સમયમાં ભારત સમગ્ર વિશ્વમાં શક્તિશાળી રાષ્ટ્ર બને અને ભગવાન શ્રી કૃષ્ણના આદર્શ પર લોકો જીવન જીવતા થાય તે માટે સંતો મહંતો આશીર્વાદ પાઠવી રહ્યા છે. અમરેલી શહેરની ધર્મપ્રેમી જનતા જન્માષ્ટમીના મેળાનો આ વર્ષે આયોજન થયું નથી, ત્યારે રાજુલા અને સાવરકુંડલા ખાતે આયોજિત મેળામાં ભાગ લેવા માટે જઈ રહી છે. ત્યારે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આ ફ્લોટ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. તેમાં બાળકો સહિત વડીલો અને તમામ વર્ગના લોકો આશીર્વાદ મેળવી શ્રી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે.